હવે આપણા વરઘડિયાની આજુબાજુ બેઠેલા તમામને બે હાથ જોડી વિનંતી છે કે બેસી જાઓ, એમને ગરમી બહુ લાગે છે. તમે ઊભા છો, એ બેન આપણી નવદંપતિ બિચારા આજે કશું બોલી શકતા નથી, એટલે તમે બધાને બે હાથ જોડી વિનંતી કે બેસી જાઓ. હવે આપણા ચંદનજી ઠાકોરનું જુનાજી ઠાકોર અને અનિલજી ઠાકોર સાલ ઓઢાડી અને સન્માન કરશે. શ્રીરામની ટ્રોફી, ભાઈ શ્રીરામ ભગવાનની ટ્રોફી અનિલજી ઠાકોર ને ચુનાજી માસ્તર ચંદનસિંહ ઠાકોરનું આપણા બીજા સાલ શ્રીરામજી ભગવાનની ટ્રોફી અને ફુલહાર કરી સ્વાગત કરશે. અને જેવો આપણા મગના આ મગના આપણા ગોઠવાદી અને વિસનગર તાલુકા કોંગ્રેસ પ્રમુખનું ફુલહાર અને
બેનને ચોપડવાના છે ને, તો બેન કે એનો એનો જે બેન કે એ બધા ગ્રાહ્ય રાખજો. મારી બહેનોને ખાસ કહું છું, બેન જે શબ્દો કે આપણા જે પ્રવચન આપે એનો થોડો માથા લેજો અને ગળે ઉતારજો. એટલે વધુ હું વાત નહીં કહું, પણ
વિનંતી કરું.
ભારત માતા કી, ભારત માતા કી, સદારામ બાપુની, સદારામ બાપુની. કુડા ગામે આજે ચોથા સમૂહ લગ્નમાં બધા તાળીઓથી બે હાથ ઊંચા કરીને ગેનીબેનને વધાવી લઈએ કે ગેનીબેન, તમે અમારા સમાજનું નેતૃત્વ પૂરું પાડજો અને અમારી જ્યાં જરૂર પડે ત્યાં અમારે મદદરૂપ કરજો, એવો આશીર્વાદ બેન જોડે બધા માંગજો એવી આપ સૌને વિનંતી કરું છું. એવા જ રામજીભાઈ આ વિસ્તારને હંમેશા ચિંતા કરી છે એવા રામજીભાઈ ઠાકોર સમગ્ર.
આપણી વચ્ચે પધારેલા છે એવા સિદ્ધપુરના માજી ધારાસભ્ય અને લોકસભાની ચૂંટણી થોડા માટે કરીને, આમ તો મારા ભાઈ છે, પણ થોડા માટે કરીને રહી ગયા અને આવનાર સમયની અંદર તમે બધા એમનું સપનું પૂરું કરશો એવા આપણા સમાજના ભામાશા તરીકે જેણે ખૂબ સમૂહ લગ્નમાં અને શિક્ષણમાં સમાજને દાન આપ્યું છે એવા આદરણીય ચંદનજી ઠાકોર સાહેબ માટે તાળીઓના ગગડાટ સાથે આપણે એમનું અભિવાદન કરીએ. એવા જ આપણા મહેસાણા લોકસભાના ઉમેદવાર હતા અને સેનામાં સંગઠન કરીને સમાજના યુવાનોને સમાજના કામ કરવા માટે જેણે પ્રેરિત કર્યા છે. હમણાં પોલીસની ભરતીમાં.